સુરતના સરથાણા વિસ્તારમાં લોકોએ ગુજરાત સમાચાર પેપરની હોળી કરી વિરોધ નોંધાવ્યો હતો અને સીઆરપીએફના જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સુકમામાં નક્સલવાદીઓના હુમલામાં સીઆરપીએફના 26 જવાનો શહીદ થયા હતા. આ ઘટનાના સમાચાર ગુજરાત ન્યૂઝ પેપરમાં છપાયા હતા, જેમાં નક્સલવાદીઓએ 26 જવાનોને ફૂંકી માર્યા જેવા શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેને લઈને સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા પ્રાણી સંગ્રહાલય ખાતે લોકો એકઠા થયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. એકઠા થયેલા લોકોએ ગુજરાત સમાચાર પેપરની હોળી કરી વિરોધ નોંધાવ્યો હતો અને હુમલામાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અલ્પેશ દેવાણી છે. આજનો કાર્યક્રમ જે 26 જણા શહીદો થયા તેને અમે હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. બસ આ એ કાર્યક્રમ હતો. અને બીજું કે જે ગુજરાત સમાચારમાં મેઇન હેડલિંગ્સ આવ્યું કે શહીદોને નક્સલવાદીઓએ ફૂંકી માર્યા, તો મારું એટલું કહેવાનું છે ગુજરાત સમાચારવાળાને કે આ શબ્દોનો પ્રયોગ ન કરાય. જે શરદી, ગરમી અને વરસાદમાં ભારત દેશની જે રક્ષા કરે છે તેના માટે આવા ફૂંકી માર્યો શબ્દોનો યુઝ ન કરો. બાકી ગુજરાત જ્યારે જાગશે ને ત્યારે ગુજરાત સમાચારનો બહિષ્કાર કરશે, કરશે અને કરશે. ભારત માતા કી!
લલિતભાઈ ડોંડા.
અચ્છા, શું કાર્યક્રમ હતો આજે?
આજે જે 26 જવાનો જે શહીદ થયા છે તેને શ્રદ્ધાંજલિ માટેનો કાર્યક્રમ રાખેલો છે સરથાણા જગાતનાકા પર.
શું કાર્યક્રમ?
જે ગુજરાત સમાચારવાળા શહેનશાહે જે શબ્દ જે ઉપયોગ કર્યો છે કે નક્સલવાદીઓએ ફૂંકી માર્યા, તો એનો અમે વિરોધ કર્યો છે અને બહિષ્કાર કર્યો છે.
કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે મયુર ઠક્કર, S24 news, Surat.